મારે ક્યાંય એવી દલીલ નથી મારી બહેનો કે સ્ત્રીઓ સ્ત્રીઓની દુશ્મન છે, સ્ત્રીઓ સ્ત્રીઓ આમ કરે છે. ના, પણ એ તો વાત એટલી જ સાચી છે કે ક્યાંક સ્ત્રી જ સ્ત્રીના અસ્તિત્વનો નકાર કરે છે, એને એના સ્વીકારમાં એને તકલીફ પડે છે. ફોર એક્ઝામ્પલ, આજે આઠમી માર્ચનો કાર્યક્રમ કરવાનો, આ દિવસ, આ જગ્યા નક્કી થઈ ગયું હશે. એમ વોટ્સઅપમાં બે મહિના પહેલાં નક્કી કે ભાઈ ચાલો આ દિવસે સાંજે શુક્રવારે આપણે બધાએ ભેગું થવાનું છે. પુરુષ જો આ વિચાર કરે તો એમ કે કે કાર્યક્રમ કઈ રીતે કરશું, કોને બોલાવશું, કઈ પ્રકારનું બેનર હશે, ક્યાં જશું. સ્ત્રીઓને અમને પહેલો વિચાર આવશે શું પહેરશું, પછી બીજું આપણે સ્ટેપ શરૂ કરશું, બેનર કેવું હશે, કોને બોલાવશું, સ્પોન્સર ક્યાંથી લાવશું. વાંધો નથી. હું આજે પણ માનું છું કે સ્ત્રીના સૌંદર્યના આધારે જ આ પૃથ્વી ટકેલી છે. સૂરજને રોજ આવવું એટલા માટે જ ગમે છે કે દરેક દરરોજ સવારે નવી એને સ્ત્રી જોવા મળે છે. મને ગર્વ છે મારા સુંદરતા ઉપર, કોઈ સવાલ વગરની વાત છે. અને સાહેબ, આ પૃથ્વી પરની સુંદરતાનો અને જીવનનો આધાર જ સ્ત્રીની સુંદરતા છે. બાકી પુરુષોનું જગત તો બહુ કુરૂપ છે, જ્યાં ગાળો છે, તિરસ્કાર છે, ક્રોધ છે, ગુસ્સો છે, સમજ છે. તમે એક સેકન્ડ માટે માની લો કે આખા હોલમાં પુરુષો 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 જ બેઠા હોય અને નાની એવી બાર વર્ષની દીકરી આવે ને, તો સ્ત્રીઓ પોતાના, પુરુષો પોતાનો બોલવાનો લહેજો બદલાવી એકબીજાને એમ કે બેન દીકરી બેઠી છે. સાહેબ, સાતસો માણસોના હોલમાં એક દીકરીની ચેતના જો એ આખા પુરુષોના કેમિકલ ચેન્જ કરી નાખતી હોય તો તો યાર મારામાં કેટલી ક્ષમતા છે. એટલે સુંદર હોવાનો તમને અધિકાર છે, સુંદર દેખાવાનો તમને અધિકાર છે, રોજ રૂપાળા લાગવાનો અધિકાર છે, કારણ કે તમારા સુંદરતા થકી પૃથ્વી રોજ પ્રકૃતિને સ્ત્રી એટલા માટે જ કહેવામાં આવે છે કે કે પ્રકૃતિ પણ વર્ષમાં ચાર ઋતુ બદલાવે છે, રોજ નવા રંગો લાવે છે. પુરુષોના એ તો ભલું થાય જો મોદી સાહેબનું કે પુરુષોના જીવનમાં કલરફુલ કપડાં આવ્યા, બાકી વ્હાઇટ, બ્લેક ને બ્લુ આ ત્રણ સિવાય શર્ટ જ નહોતા પહેરતા એ લોકો. તમે અહીંથી પહેલી લાઈનથી સામે સુધીની લાઈનને એક નક્કી કરીએ કે બધી સ્ત્રીઓ આમ ઊભી રહી જાય, સાહેબ એક કલર તમને સરખો ન મળે. ઓરેન્જમાં અમે વીસ તો શેડ રાખીએ, ગ્રીનના બત્રીસ શેડ અમારી પાસે છે. અને દોસ્ત, આ શેડ માત્ર કલરના નહીં, અમારી મૂડમાં પણ એટલા કલર છે. અને અમારા મૂડમાં આટલા વેરિએશન છે ને, એટલા માટે જ લગ્ન જીવન વીસ વર્ષ, ત્રીસ વર્ષ અને સાઠ વર્ષ ચાલે છે. પુરુષ હંમેશા જુવાન એટલા માટે લાગે છે કારણ કે સ્ત્રી વૃદ્ધ થવાનું પસંદ કરે છે એક વ્યક્તિ સાથે.
હવે વાત મેં કીધું એમ કે પહેલો વિચાર આવે કે શું પહેરશું, નક્કી થઈ ગયું. હવે હું રોજ ગામમાં આજે પહેરવાના કપડાં લેવા માટે રોજ ગામમાં જઈશ. એક દિવસ આ જઈશ, બીજે દિવસે એને બદલાવા જઈશ, ત્રીજે દિવસે એનું મેચિંગ લેવા જઈશ, ચોથે દિવસે મને ખબર પડશે કે ઓકે ઉર્વશીબેને પણ રેડ પસંદ કર્યું, જવા દો, હવે રેડ નહીં ચાલે. લીકેજ થાય ને માહિતી, તમારે જેમ શેર બજારની લીકેજ થાય કે ઓલામાં રોકવા ઓલામાં ન રોકે, મારે કલર થાય સાડીઓના. એટલે ચોથા દિવસે હું ફરીવાર ઝુંબેશમાં નીકળી કે રેડ કલર સિવાયનું કંઈક બતાવો. અને દરેક વખતે હું દુકાનવાળાને જઈને એમ કહીશ કે આ તો મને સમથિંગ ડિફરન્ટ જોઈએ, સમથિંગ ડિફરન્ટ. પછી એમ કહીશ કે ઓલા પણ નહોતું, ઓલા સિરિયલમાં આવે છે એ, તો my dear એને સમથિંગ ડિફરન્ટ ન કહેવાય, એને ઓલા જેવું જ કહેવાય. હવે હું બે મહિના સુધી રોજ ગામમાં જાઉં, મારો સમય બચાવી બચાવીને, મારો સમય કાપી કાપીને હું જાઉં, એ કપડાં પહેરી અને હું અહીંયાથી એન્ટ્રી લઉં. મારા મનમાં લગભગ એવું છે કે લોકોની આંખમાં મને ઓછામાં ઓછી અડતાલીસ જેટલી લાઈક તો મળવી જોઈએ. કોક તેમ કેવું છે કે નેહલબેન એમ હો, આટલું મેં વિચારેલું છે. પછી ચાર વ્યક્તિઓની આંખમાં મેં ઈર્ષા વિચારેલી છે કે એ જોઈને, એ વ્યક્તિ તો મને જોઈને આમ હળગી જ આવી જોઈએ કે યાર કેવી લાગે છે, બરાબર. પાંચ વ્યક્તિઓ માટે મારે એવી કલ્પના હતી કે મારે આ પાંચ સ્ત્રીઓથી વધુ સુંદર લાગવું છે. આ મારી બે મહિનાની ડિઝાઇન હતી એક કાર્યક્રમ માટેની, બરાબર. હવે એ પાંચમાંથી ચાર સ્ત્રીઓમાં તો આપણે પાસ થઈ ગયા, પણ એક સ્ત્રી યાર મારા કરતાં વધુ સરસ લાગે છે. પછી મને માથું દુખશે ચાલુ કાર્યક્રમે, મને થોડા ચક્કર આવશે, હું થોડી ઇરિટેટ થઈ જઈશ, મને થોડી તકલીફ થશે, મને થોડીક એમ થશે કે બહુ બોરિંગ છે, હાલો હવે જલ્દી કરો, બહુ મોડું થાય છે કાર્યક્રમમાં. કોઈક ફોટા પાડતું હશે તો એમ કહીશ કે મને બહુ ફોટાનો શોખ નથી. હસવાની બહુ મજા આવે એવી આખી આ ઘટના છે. પણ મારે મારી જાતને પૂછવું જોઈએ કે જે કાર્યક્રમ માટે મેં મારા જીવનના સાઠ દિવસ આપ્યા હતા, સાઠ કલાક વિચારોમાં આપ્યા હતા, એ કોઈ X Y Z any Tom Dick and Harry ની આંખો નક્કી કરશે કે હું કેવી લાગીશ? એના બદલે અરીસામાં જો તમારી જાતને પ્રેમથી કહો કે દોસ્ત મસ્ત લાગે છે, ઉપરવાળા તને અદ્ભુત બનાવી છે.
એ કોન્ફિડન્સથી બહાર નીકળો અને જગતની તમામ સ્ત્રીઓ તમારા કરતાં સુંદર હોય તોય મને વાંધો નથી, કારણ કે એ હું નથી. હું ઘણી બધી વાર કહું છું કે તમે એટલો કોન્ફિડન્સ તો તમારે તમારી જાત પાસે કેળવી જ લેવો જોઈએ કે તમે સુંદર છો, તમે સારા છો, તમે સંસ્કારી છો, એવા સર્ટિફિકેટ લેવા માટે તમારે તમારા ઘરની બહાર ન જવું પડે. આપણે બધાને પ્રમાણપત્ર લેવાની ટેવ પડી ગઈ છે અને સ્ત્રીઓને વિશેષ, કારણ કે સ્ત્રીના ઉછેરમાં એ અભિપ્રાય નાખી દેવામાં આવ્યો છે. નાનપણથી એના મમ્મી એને એવું કહે કે તું આમ નહીં કર તો તને ઓલી વ્યક્તિ આમ કહેશે, ઓલી વ્યક્તિ તને આ, તું જો આ રીતે નહીં નમે તો ફલાણી વ્યક્તિ તને એમ કહેશે કે આ તો કેવી લાગે છે, કેવી લાગે છે ને એ સ્ત્રીને રસે નસમાં ભરાઈ ગયું છે. એને એપ્રુવલ સતત કોઈ પાસેથી જોવે છે, એને એક વ્યક્તિ પાસેથી એપ્રુવલ, એક પોતાનો પતિ પાસેથી એને સતત એપ્રુવલ જોવે છે. પણ એ એક વ્યક્તિનો એપ્રુવલને જ માન્યતા આપો, બીજા બધાને નહીં. અને પહેલું તો હું હજી આજે કહું છું કે મારી જાતને, ધારો કે એ વ્યક્તિને બ્લુ કલર નથી ગમતો તો એની સાથે કદાચ ન પહેરીએ અને ત્રણ વખત એને એમ કહીએ કે આજે મને ગમે છે એટલે તું બ્લુ કલર સાથે પહેર, કારણ કે તારા વધેલા પેટને પણ હું સહન કરી રહી છું. એટલે જ્યારે નીકળો ત્યારે એક એવી શ્રદ્ધા સાથે નીકળો કે તમારાથી કોઈ વધુ સુંદર લાગતું હશે, તમારાથી કોઈ ઓછું સુંદર લાગતું હશે, પણ તમારા જેવું કોઈ સુંદર નથી લાગતું. કોઈ તમારા કરતાં, હું ઘણી બધી વાર બહુ કોન્ફિડન્ટથી કહું કે કોઈ વ્યક્તિ મારા કરતાં વધુ સારી દાળ બનાવતું હશે, એની વાહ વાહ આપણે કરીએ. કોઈ વ્યક્તિ મારા કરતાં ખરાબ દાળ બનાવતો હશે, પણ દોસ્ત આપણા જેવી દાળ તો ન જ બને, લખી લ્યો. એવી જ રીતે જ્યાં પણ જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, તે એ સમજ સાથે જાઓ કે મારા જેવું કોઈ નથી લાગતું. પણ એનો અર્થ એ નથી કે જો કોઈ વ્યક્તિ મને મળે છે તો એને ડિગ્રેડ કરું. આપણી તકલીફ ત્યાંથી થાય છે કે આપણે ક્યાંક ને ક્યાંક જાણે અજાણે દરેક સ્ત્રીને, દરેક વ્યક્તિને જ્યાં સુધી આપણે નીચા નથી પાડી દેતા, જ્યાં સુધી એની હિલને થોડી નીચી નથી કરી શકતા, ત્યાં સુધી શાંતિ વળતી નથી હૈયામાં. આપણે ઈચ્છીએ છીએ કે ધારો કે એક આજે કોઈક એવી ઘટના બને છે, એક સ્ત્રી કોઈક ભૂલ કરે છે અને એ ભૂલની કોઈને ખબર નથી પડતી, મને એકને જ પડે છે. પછી આ કાર્યક્રમ પૂરો થશે પછી મારો રાષ્ટ્રીય ધર્મ એક જ હશે કે તમને બધાને ખબર પડી જાય કે એ વ્યક્તિએ ક્યાં ભૂલ કરી હતી. રાધર સ્ત્રીનું તો ગુણ છે છુપાવી રાખવું. અડધી રાતમાં આપેલા એક વીર્યના ટીપાને નવ મહિના ગર્ભગૃહમાં રાખવાની ક્ષમતા મારામાં છે, તો એક વાત કેમ મારા ગર્ભમાં રહેતી નથી યાર? એ વિકાર થઈને કેમ બહાર આવે છે?
એ વિચાર દરેક સ્ત્રીએ કરવાની જરૂર છે. પોતાની જાતને પ્રશ્ન કરવાની જરૂર છે. અહીંયા બેઠેલી કોઈ સ્ત્રી એવી ફરિયાદ ક્યારેય નહીં કરી શકે કે મને એક્સ વાય ઝેડ વ્યક્તિએ આગળ વધવા ન દીધી, મને અહીંયા પહોંચવા ન દીધી. તમે વિચાર તો કરો, એક આખું આયોજન માત્ર ને માત્ર એક રૂપિયામાં એક દીકરી ભણે એની માટે થાય છે, અને તમને ભણવા માટે આટલો અવકાશ, આકાશ, મોકળાશ અને વ્યવસ્થા બધું જ આપી દેવામાં આવે, અને તેમ છતાં પણ જો તમે તમારું આકાશ નથી આંબી શકતા તો વાંક નથી વ્યવસ્થાનો, નથી કુટુંબનો, નથી પુરુષનો, વાંક માત્ર ને માત્ર તમારો પોતાનો છે. પણ આપણને એ જવાબદારી લેવાની આદત જ નથી. સતત આપણને એવી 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 એક આપણા મગજમાં તકલીફ થઈ ગઈ છે કે આપણે કોઈના લીધે ખરાબ થવાની, આપણે કોઈ ઉપર ઢોળી દેવાની ક્યાંક ને ક્યાંક આપણને તકલીફ થતી ગઈ છે.